સામખિયાળીમાં બે ડમ્પરમાંથી રૂપિયા સત્યાવીસ હજાર એકસો ત્રેવીસના ત્રણસો લીટર ડીઝલની તસ્કરી થતા ફરિયાદ નોંધાઈ.
સામખિયાળીમાં બે ડમ્પરમાંથી રૂપિયા સત્યાવીસ હજાર એકસો ત્રેવીસના ત્રણસો લીટર ડીઝલની તસ્કરી કરનાર આરોપી શખ્સ વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે સૂત્રો દ્વારા મળતી વિગતો અનુસાર, આ બનાવ અંગે લાકડિયામાં રહેનાર દિનેશ રણછોડ જાટાવાડિયા દ્વારા પોલીસ મથકે નોંધાવેલી ફરિયાદ અનુસાર, ફરિયાદી સામખિયાળીમાં શિણાઈ એન્ટરપ્રાઇઝ નામની ટ્રાન્સપોર્ટ પેઢી ચલાવે છે. આ પેઢીના પ્રાંગણમાં ગત તારીખ સોળ નવેમ્બરના બે ડમ્પર પાર્ક કરવામાં આવ્યા હતા. બાદમાં તારીખ સત્તર નવેમ્બરના સવારે આ ડમ્પરોની ડીઝલ ટાંકીના તાળા તોડી તેમાંથી ડીઝલ ચોરાઈ ગયું હોવાનો બનાવ સામે આવતા સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા, જેની ફૂટેજની તપાસ કરતા સ્વિફ્ટ ડિઝાયર ગાડીમાં મોઢે કપડું બાંધેલ શખ્સ ત્યાં આવી ટાંકીમાંથી ડીઝલની ચોરી કરી હોવાનો સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો. આ મામલે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે અજાણ્યા આરોપી શખ્સ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.